નમસ્કાર દર્શકો, આપ સૌનું સ્વાગત છે પ્રકોપ ન્યૂઝમાં. હું છું ભરત ગુપ્તા. આજે એક મહત્વપૂર્ણ સમાચાર આપને જણાવી રહ્યા છીએ. છોટાઉદેપુરના ઇન્ચાર્જ રોજગાર અધિકારી શ્રી અલ્પેશ ચૌહાણે દહેગામના મીઠાના મુવાડા ખાતે આવેલા રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના અગ્નીવીર તાલીમ સેન્ટરની મુલાકાત લીધી. આ દરમિયાન તેમણે યુનિવર્સિટીના વિવિધ વિભાગો અને સુવિધાઓનું નિરીક્ષણ કર્યું અને છોટાઉદેપુર જિલ્લાના ઉમેદવારોને સંરક્ષણ ક્ષેત્રે કારકિર્દી બનાવવાની પ્રેરણા આપી. અગ્નિવીર ભરતીમાં યુવાનોને સફળતા મેળવવામાં મદદરૂપ થવા માટે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી દ્વારા પિચોતેર દિવસની ફ્રી નિવાસી તાલીમ આપવામાં આવે છે. આ પ્રોગ્રામ હેઠળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડીને રાષ્ટ્રસેવામાં જોડાવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. ગત વર્ષમાં પ્રથમ બેચમાં આડત્રીસ ઉમેદવારોને પસંદ કરાયા હતા, જ્યારે આ વર્ષે બીજી બેચમાં ગુજરાતના એકસો પચાસ ઉમેદવારોમાં છોટાઉદેપુરના ચોવીસ ઉમેદવારોનો સમાવેશ થાય છે. શ્રી ચૌહાણે તાલીમાર્થીઓ સાથે સંવાદ કર્યો અને તાલીમનું મહત્વ સમજાવ્યું. તેઓએ ઉમેદવારોને સંરક્ષણ ક્ષેત્રે આગળ વધવા માટે જરૂરી સમજણ આપી અને તેઓએ ખાસ કરીને તાલીમની કઠિનતા અને મહેનતનો મહત્તમ લાભ ઉઠાવવા માટે ઉલ્લેખ કર્યો. શ્રી ચૌહાણની આ મુલાકાતથી ઉમેદવારો ખૂબ જ ખુશ જોવા મળ્યા અને તેઓએ પ્રશંસા વ્યક્ત કરી. નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, છોટા ઉદેપુર. આજના અહેવાલમાં આટલું જ. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો Prakop News સાથે.
રોજ કંઈક શીખવાનું. છાપા કેટલા જણા વાંચો છો આમાં ન્યૂઝપેપર?
મોબાઈલ
હે, ન્યૂઝપેપર
મોબાઈલમાં ન્યૂઝપેપર વાંચીએ.
મોબાઈલમાં તમે જો, તમે આપણે બધી ઓનલાઈન છે એપ બધી. લગભગ દિવ્ય ભાસ્કરનું લગભગ કેટલા પિસ્તાલીસ કે પચાસ રૂપિયાનું છે પ્રીમિયમ પેક લગભગ.
હા હા.
એટલે એ બધા એપમાં ડાઉનલોડ કરી લો અને રોજ કંઈ નહીં તો આખા દિવસમાં એક પેપર વાંચી જ નાખવાનું. તમારી ભરતીમાં કરંટ અફેરનું બધું ઘણું બધું આવે છે. અને તમે મોબાઈલનો સદુપયોગ કરો. બધા બધા જોડે મોબાઈલ તો છે ને?
આપણે મોબાઈલમાં બીજું બધું નહીં જોવાનું, મોબાઈલમાં ભણવાનું જુઓ, મોટિવેશનલ વિડીયો જુઓ, બધા સારા સારા સક્સેસ થયેલાના જોવાના. એટલે એ લોકોના કઈ રીતે આગળ વધે તમને ખ્યાલ આવે, એમના લેંગ્વેજ ખબર પડે, કઈ રીતે સ્પીચ કરે છે બધું, એની સ્કિલ જુઓ તમે, કોમ્યુનિકેશન સ્કિલ જુઓ, આ બધું જ તમને કામ આવવાનું છે. કારણ કે મોબાઈલ તમે ગમે તેટલો લાખ રૂપિયાનો હોય પણ તમે સારું ના જુઓ તો એ તમારા માટે નકામો છે, બરાબર ને? એટલે મોબાઈલનો સદુપયોગ કરજો. અને બીજું આપણે અનુબંધમ એક પોર્ટલ છે રોજગારનું, ખ્યાલ છે બધા આમાંથી? કેટલાને ખબર છે? રોજગાર કચેરીનું એક અનુબંધમ પોર્ટલ છે, Anubandham dot Gujarat dot G O V dot in. આ પોર્ટલ એવું છે જે નોકરી ડોટ કોમ જેવું છે. એટલે તમે તમારું પોર્ટલ ઉપર તમારું રજીસ્ટ્રેશન કરી નાખવાનું, આધાર કાર્ડ ને બધું વિગત માંગશે, તમારું ક્વોલિફિકેશન, તમારું સરનામું બધું. એ રજીસ્ટ્રેશન કરશો એટલે તમારો આખો શું થશે, એક રિઝ્યુમ અંદર બની જશે પોર્ટલમાં જ તે. જેમ તમારું ખાતું કેમ હોય બેંકમાં, એવી રીતે તમારું એકાઉન્ટ બની જશે ઓનલાઈન નોકરી માટેનું. પછી તમારે શું કરવાનું, અનુબંધમ પોર્ટલમાં દરરોજ સર્ચ કરવાનું અને એમાં સર્ચ કરો તમારી લાયકાત પ્રમાણની કેટલી કંપનીઓની વેકેન્સી છે. કારણ કે અનુબંધમ પોર્ટલની અંદર આખા ગુજરાતની જેટલી પણ કંપનીઓ છે બધી, જેને જેને નોકરી માણસો જરૂર છે બધા એમાં પોસ્ટ કરશે વેકેન્સીની. એટલે તમારે શું કરવાનું, એની સામે જોઈ લેવાનું, એની સામે એપ્લાય બટન હશે, દરરોજ પાંચ પાંચ જગ્યાએ એપ્લાય કરી દેવાનું જ્યાં સુધી નોકરી ના મળે ત્યાં સુધી. અને રોજ સાંજે અને બીજા દિવસે જોવાનું અંદર એપ્લાય કર્યા હોય એમાં કે એની અંદર સ્ટેટસ શું છે. સ્ટેટસ એમાં ચાર ઓપ્શન છે. સ્ટેટસ તમને કંપનીવાળા તમારું રિઝ્યુમ જોઈ લેશે, તમે એપ્લાય કરશો એટલે એપ્લાય પછી કંપનીને એમ લાગશે કે આને લેવા જેવો છે નોકરીમાં, તો સિલેક્ટ.